મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી નોખો તો દુનિયાથી નોખો કહેવાય.
એને અંગરે પીડા વ્યાપે નહીં, અરે રે વો તો મહારોગ મટી જાય. અને રાવટીનો વાસણનો સામાન બધો કાઢી રહ્યા છે. તો બોલો ચામુંડ માત કી જય. યાત્રિકો નીકળવાના પણ શરૂ થઈ ગયા છે. મિર્ચી સ્વાદ અનુસાર. સંદીપભાઈ, પૌવા વિશે શું કહેશો?
આપણે હાથે બનાવે એટલે આપણને તો ભાવે જ, તેમાં કઈ બીજો મત ન હોય.
હા હા હા.
એમાંય ત્યાં
ચાતણિયા તો ચાના કેવી એ મનમાં વસી જાય રે.
તો હવે અમે બધા મિત્રો આવી ગયા છીએ રાવટીનો સામાન કાઢવા. અમારા બધા મિત્રો અહીં કને ઉપસ્થિત છે. અમારા અજયભાઈ છે, અર્જુનભાઈ છે, ધર્મેશભાઈ છે, સંદીપભાઈ છે, અમારા કાનભા ગઢવી છે, અમારા અંકિતભાઈ છે, આ બાજુ ભૂરાભાઈ છે. અને રાવટીનો વાસણનો સામાન બધો કાઢી રહ્યા છે. હજુ આગળ કરિયાણાનો સામાન લેવા જવાનું છે.
શું લઉં?
ખૂટિયા બાંધે ઈ.
ખૂટિયા પાસે એ લઉં? હા હા, હવે ખમે ખૂટિયા ધૂળની ડમરી ઉડાડી દેખાય. તો આ બાજુ ઢીંગાણું ચાલુ થઈ ગયું છે અને આ બાજુ બધા અને આ બાજુ અમારા બધા મિત્રો ગાડીની રાહ જોઈને બેઠા છે, જેથી વાસણ બધા ગાડીમાં ભરી શકે. અને સામે મનોરંજન થઈ રહ્યું છે. અને આ બાજુ અમારા જે ટેમ્પો વાળા ભાઈ છે એ આવી રહ્યા છે ધીમો ધીમો ટેમ્પો હકાલતા હકાલતા. જુઓ હા, તો હવે અમે પહોંચી ગયા છીએ કરિયાણાનો સામાન લેવાનો છે ત્યાં કરે. અમારા ભૂરાભાઈ અગાઉથી અહીંયા ઊભા છે. હવે અમે પહોંચી ગયા છીએ અમારા સ્નેહી મિત્ર ભાઈ શ્રી બ્રહ્માણી મંડપના ઓનર જતીનભાઈના ઘરે. આ કણે રાવટીના ગાદલા ગોદડા ભરાઈ રહ્યા છે. દિલાભાઈ, કેટલા ગાદલા ગોદડા ભર્યા છે? કાંઈ વાંધો નહીં, 100 નહીં થાય, 300 થાય છે. હા હા, સુરીભાઈ કેટલા ગાદલા ગોદડા ભર્યા? સુરીભાઈ 100 ન થાય, વધારે જોઈએ. બીજા ભરવાના છે ને તો ઠેક.
બાબા, આપણે કીધું નતું તો ભરી નાખ્યું.
વાહ ભાઈ વાહ.
એનું નામ પાણીપુરી.
આનું નામ ભાઈ સુરી, સુરીભાઈ, દિલાભાઈ.
હવે આવી ગયા છે બકાલો લેવા. બકાલાનો બધો સામાન ભરાઈ રહ્યો છે. હવે રાવટીનો બધો સામાન છે, કરિયાણું, બકાલો, વાસણ બાસણ બધું પેક થઈ ગયું છે. હજુ થોડું ઘણું બાકી છે, એ પણ ધીમે ધીમે કામકાજ કરી દઈશું. હવે અમે જઈ રહ્યા છીએ બધું ભરી અને રાવટી તરફ. બોલો ચામુંડ માત કી જય. દર્શક મિત્રોને આમ જય માતાજી કહેજો, જય માતાજી કહેજો સુનીભાઈ.
જય માતાજી.
હા, તો બધા મિત્રો મોજ મસ્તી સ્નેહ અને ઉત્સાહ સાથે રાવટી પહોંચી ગયા છે અને ગાદલા ગોદડા બધો વગેરે વગેરે જે સામાન છે એ સામાન ઉતારી રહ્યા છે. બધા સ્નેહી મિત્રો છે એ ભાવપૂર્વક સેવા કરી રહ્યા છે. શું કે અજયભાઈ, શું કે?
બસ મોજે મોજ.
હા, વાંધો નહીં. કિશનભાઈ, હે એમ.
મોજે દરિયા.
શું કે અર્જુનભાઈ, શું કે અર્જુનભાઈ? હે કાંતભા ગઢવી, હા દરબાર. આજ અમારું રાવટીનું જે આયોજન છે એનો ચોથો દિવસ છે. રાવટીની જગ્યા સાફ કરી ત્યારથી લઈ મંડપ ગાળો, કરિયાણાનો સામાન, વાસણનો સામાન એ બધું અમે અહીં સુધી લાવ્યા ત્યાં સુધીનો આજ અમારો ચોથો દિવસ છે. આજ સાંજથી બધું આયોજન શરૂ થઈ જશે અને બધા મિત્રો 4-4 દિવસથી મથે છે ત્યારે આ 3 દિવસનું જે પદયાત્રાએ જાય એ યાત્રિકોનું 3 દિવસનું આયોજન થઈ શકે. એટલે કે આ બધા, હા દોસ્તો, આ મોજ, આ બધા અઠવાડિયે અઠવાડિયાથી મથે છે ને ત્યારે આ 3 દિવસ પદયાત્રાએ જે યાત્રિકો જાય એ સેવાનું આયોજન થઈ શકે છે. આ બધા મિત્રો છે, આ બધા મિત્રો અમને સાથ સહકાર આપે છે. એ સિવાય અમારા ઘણા સ્નેહી મિત્રો છે. એક એક મિત્રના નામ લેવા બેહું તો નામ ઓછા પડે. એ બધા મિત્રો અમારા વડીલો અને અમને જે જે આ રસોઈનું દાન આપે છે, આ કારણે અમારે ફક્ત રસોઈનું દાન લેવામાં આવે છે, રોકડ રકમનું દાન લેવામાં નથી આવતું કે ફાળો લેવામાં નથી આવતો. જે જે મિત્રો રસોઈનું દાન આપે છે તથા સાથ સહકાર આપે છે એ બધાના મિત્રોના સાથ સહકાર અને પ્રેરણાથી આ સેવાનું કાર્ય ચાલુ રહે છે અને ઉત્સાહ અને આનંદ સાથે અમે બધા મિત્રો આવી રીતે હર વર્ષે આવું કાર્ય કરતા રહીએ છીએ. અને બ્લોગ તમે ઠેઠ સુધી માણતા રહેજો. તમને આ સેવા કાર્યમાં સેવા સાથે સાથે નિજાનંદ અને બધા મિત્રોની સેવા માણવાનો મોકો મળશે. તો ઠેઠ સુધી વિડીયોને જોતા રહેજો.
અરે વાહ વાહ.
અમારા ભૂરાભાઈની સરસ સેવા છે.
રાવટીનું સરસ મજાનું કામકાજ કરી અને અમારા બધા મિત્રો આરામ ફરમાવી રહ્યા છે. ખૂબ સારી એવી વ્યવસ્થા થઈ ગઈ છે. ગાદલા આવી ગયા છે, ગોદડા આવી ગયા છે, કાઉન્ટર બધા ગોઠવાઈ ગયા છે અને ધીમે ધીમે યાત્રિકો પણ નીકળવાના શરૂ થઈ ગયા છે. આપણે થોડુંક રસોડામાં પણ નજર કરી લઈએ. અમારા બધા મિત્રો દ્વારા રસોડામાં પણ ખૂબ સારી રીતે બધી વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. બકાલું બકાલ સીધું સામગ્રી બધું વ્યવસ્થિત રીતે ગોઠવી દેવામાં આવ્યું છે. રસોઈની તમામ વ્યવસ્થા અહીંથી થશે. બધું બનાવવાનું, શાક વસ્તુ છે, રોટલી છે, પૌવા બટેકા છે, બપોરનો નાસ્તો છે, સાંજની ખીચડી છે, કોઈ પણ વસ્તુ કે ભૂંગળા બટેકા છે, બધું અમારે અહીં રસોઈમાં બનશે. યાત્રિકો નીકળવાના પણ શરૂ થઈ ગયા છે. યાત્રિકો આવવાના શરૂ થઈ ગયા છે અને અમારા બધા મિત્ર સર્કલ છે, યુવા ગ્રુપ, એ બધા છે સેવા શરૂ કરી દીધી છે. ચા પાણી નાસ્તા. અરે ગુંદી ગાંઠિયાનો પ્રસાદ કાઢજો, ગુંદી ગાંઠિયાનો પ્રસાદ કાઢજો. યાત્રિકો ધીમે ધીમે આવવાના શરૂ થઈ ગયા છે, રાતવાસો કરવાના પણ. હવે કુલર, એટલો ઠંડો એસી જેવો પવન આવે છે. 8 કુલરની વ્યવસ્થા છે. થાંભલે થાંભલે યાત્રિકોને મોબાઈલ ચાર્જિંગ થાય એના માટે બોર્ડની વ્યવસ્થા છે. થાંભલે થાંભલે રાવટીને હરેક થાંભલે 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 મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા છે, હરેક પંખાની વ્યવસ્થા છે. અમારા ધવલભાઈ ઓનર, અમારા સ્નેહી મિત્ર ભાઈ શ્રી હરિવંતભાઈ વાઘેલા અને ધ્રુવીલભાઈ વાઘેલા, બંને ભાઈઓ પણ ખૂબ સારી એવી સેવા કરી રહ્યા છે.
નમીએ નાથ રૂપાળા ગજાનન, નમીએ નાથ રૂપાળા. પ્રથમ કર્મ કરે ઓર તું પરે, સત્કર્મ કરે ઓર તું પરે, ભલે છાવ મિલે.
મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી, નોખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત ન થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મારા દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જય હો. હા સરકારી.
ઓ વાહ મોજ વાહ.
હરીભાઈ.
સ સ સ સ સ ગ રે ગ રે મ મ ગ રે ની સા સી પ દ સ પ દ સ પ દ ની પ દ ની પ દ ની પ દ મ ર ની સ.
એક કીની સુરતા સુરતા,
અરે
એક કીની મનવા હુઆએ નીર, માહી મેં તો બન ગયા રે ફકીર, માહી મેં તો બન ગયા રે ફકીર.
રૂપ કરાલમ હગનતાળમ ભક્તા ભાલમ વિકરાળમ બ્રહ્માટમ સાટમ સોમ કબાલમ આજ બકાલમ ખડકેલમ ખાલમ ઓમ કુશાલમ કોલમ કાલમ ત્રિકુંડા ખડગાધર ખંડા અસુર પ્રચંડા મેઘે કુંડા ચામુંડા મેઘે કુંડા ચામુંડા.
या तो રામ નામ કી ઔષધિ અન ખરી નીતિ સે ખાય, એને અંગરે પીડા વ્યાપે નહીં. અરે રે વો તો મહારોગ મટી જાય. અંતર્યાસા રામ ભરોસે છે, આશ્વાસા રામ ભરોસે, ટકનું ટાણે આપે સૌને બાકી કાસા રામ ભરોસે, મંજિલ ધારી લીધી મનમાં ઓળંગ ધાસા રામ ભરોસે. આ બાજુ બધા મિત્રો નિજાનંદ સંતવાણીનો પણ કરી રહ્યા છે. અમારા સ્નેહી મિત્રો પણ પધાર્યા છે. અમારા જિજ્ઞેશભાઈ, મુકેશભાઈ, રસિકભાઈ, જે અમને વર્ષોથી સાથ સહકાર એમનો અનમોલ રહ્યો છે, એવા સ્નેહી મિત્રો છે. અને યાત્રિકો પણ રાતવાસો રોકાવા ધીમે ધીમે આવી રહેલા છે. આ બાજુ પણ યાત્રિકો સૂતા છે. યાત્રિકો જેમ જેમ રાત થતી જાય છે એમ એમ રાતવાસો રોકાવા આવી રહ્યા છે. અમારા સંદીપભાઈ ખૂબ રાત થતી જાય છે તેમ તેમ યાત્રિકો આવતા જાય છે. રાતે 1:30 વાગ્યાનો સમય છે. જેમ જેમ રાત થતી જાય છે તેમ એમ યાત્રિકો રાતવાસો કરવા થોડા થોડા આવતા રહેશે. હજુ તો આજ પ્રથમ દિવસ છે, પ્રથમ દિવસની રાત છે. કાલ આ કરતાં પણ વધારે યાત્રિકો તમને જોવા મળશે. અને અત્યારે વાગ્યા છે રાતના 2:15 અને 2:15 એ પૌવા બટેકાનું બનાવવાનું જે આયોજન છે એ પૌવા બટેકા બનાવવાનું આયોજન શરૂ થઈ ગયું છે. થોડા ઘણા જે યાત્રિકો સૂતા છે એ પણ સવારે પ્રસાદનો લાભ લેતા જાય, તેમજ સવારે જે જે યાત્રિકો નીકળે એ બધાય પણ પ્રસાદનો લાભ લેતા જાય, એટલા માટે પૌવા બટેકા બનાવવાનું આયોજન શરૂ થઈ ગયું છે. અમારા અંકિતભાઈ આ બધું બટેકા બાફા મૂકી દીધા છે. અમારા સંદીપભાઈ અને અંકિતભાઈ બે ભાઈઓ થઈને એમ કંઈક સરસ મજાના ટમેટા તેમજ મરચાં કાપી રહ્યા છે. બીજી જે કાંઈ બકાલું આવે એ બધું બકાલું સંભાળી રહ્યા છે. છેક સુધી બ્લોગમાં બનાવી રહેજો. આજ આખા દિવસની સેવા આ વિડીયોના માધ્યમથી તમને જોવા મળશે. સેવા, ઉત્સાહ, આનંદ એ બધું આ વિડીયોમાં તમને જોવા મળશે. અમારે આ રાવટીના એમ કહેવાય કે ઓલરાઉન્ડર રસોઈયા કહેવાય, આ છે અંકિતભાઈ. તમારે પૌવા બટેકા બનાવવો હોય, કોઈ પણ શાક બનાવવું હોય, કોઈ પણ નાસ્તો બનાવવો હોય, સૂકી ભાજી બનાવવો હોય, પણ આ તમને ઉંમરમાં નાનો લાગે છે પણ એના હાથમાં જે સ્વાદ છે, આ હા હા હા. અંકિતભાઈ, તમે કહેવા માંગશો? બટેકા ફોલાઈ ગયા છે, હવે બટેકા સમારવાનું કામ શરૂ છે અને પૌવા બટેકાની તૈયારી ચાલી રહી છે.
હવે પૌવા બટેકાનું કામકાજ શરૂ થઈ ગયું છે. અમારા અંકિતભાઈ વઘાર કરી રહ્યા છે બટેકા. આ બાજુ અમારા સંદીપભાઈ લીંબુ કાપી રહ્યા છે. વાહ પૌવા! તમે રૂબરૂ બોટાદ આવો તો તમને આ પૌવાનો લાભ મળે. એ પણ આ રાવટી વખતે અમારા અંકિતભાઈના હાથના પૌવા એટલા સ્વાદિષ્ટ છે કે અમે ને સંદીપભાઈ બે ચાખ્યા, આ હા હા, શબ્દમાં વર્ણન ન થાય. ખરેખર બહુ મીઠાશ છે. સંદીપભાઈ, શું કેવું તમારું?
100% દર વખતે દર વર્ષે અમારે આ ભાઈ છે એ રાવટીમાં જે બધા યાત્રિકો આવે ને બધા યાત્રિકો આ એક ભાઈ પોગી જાય છે જમાડવામાં, બનાવવામાં, બરોબર.
હા હા હા,
અને આજ વહેલી પરોઢ 4 વાગવા આવ્યા છે, કદાચ 3:30 4 વાગવા આવ્યા છે.
હા,
બધા યાત્રિકો હવે હાલવાની તૈયારી કરશે, કારણ કે અત્યારે વહેલા થોડાક હાલે તો વધારે હલાય.
જાગશે, હા
એના માટે આપણે નાસ્તો પણ તૈયાર કર્યો છે, જે આપણે પ્રસાદ કહીશું જેને, કારણ કે એક આ રાવટીનો પ્રસાદ છે.
હા, હા, પ્રસાદ છે.
તો અમારા અંકિતભાઈની ખૂબ સારી એવી સેવા રહી છે.
આના પૌવા બટેકા બની ગયા બાદ અમારા અંકિતભાઈ છે ગરમા ગરમ પેગોડા એક નંબરની ચા બનાવી રહ્યા છે. ભાઈ ભાઈ, કાંઈ ન ઘટે હો. સવારના પૌવા બટેકા તૈયાર થઈ ગયા છે. પદયાત્રિકો માટે પૌવા બટેકાનો પ્રસાદ તૈયાર થઈ ગયો છે. અમારા અંકિતભાઈ અને સંદીપભાઈ બંને મિત્રો પૌવા બટેકાનો પ્રસાદ છે ડીશુમાં પીરસી રહ્યા છે અને યાત્રિકો પણ બધા જાગી ચૂક્યા છે. હવે ટૂંક સમયમાં યાત્રિકો પણ પ્રસાદ લેવાનું શરૂ કરશે અને ત્યારબાદ આગળ ચોટીલાની પદયાત્રા શરૂ કરશે. આ બાજુ ગરમ પાણી કરેલ છે. ગરમ પાણીમાં યાત્રિકો બધા છે એ હાથ પગ મોઢું ધોવા ગયા છે. વાહ ભાઈ વાહ, અદ્ભુત સ્વાદિષ્ટ અને એકદમ ટેસ્ટી પૌવા છે.
અને તમારું માયક ક્યાં ગયું?
શું હે માયક ને એ માયક ઘરે પડ્યું રહ્યું છે, ચાર્જિંગ ઉતરી ગયું છે.
આ લગાડતા થી માયક.
એમાં ઘણી વડે ચાર્જિંગ કરવું પડે.
કાલ લઈને આવજો.
ચોક્કસ કાલ લઈને આવશું. અમારા અંકિતભાઈનું એવું કહેવું છે, અમારા અંકિતભાઈનું એવું કહેવું છે કે માયક કાલ લઈને આવજો, પણ માયકને ઘડીએ વડે ચાર્જિંગ કરવું પડે, પણ વગર માયક પણ અવાજ ચોખ્ખો જ આવતો હોય છે. સંદીપભાઈ, પૌવા વિશે શું કહેશો?
આપણે હાથે બનાવે એટલે આપણને તો ભાવે જ તેમાં કઈ બીજો મત ન હોય. બહુ સરસ પૌવા બટાકા અમારા અંકિતભાઈ બનાવ્યા છે.
હા હા હા.
હજમ થઈ ગયું.
અત્યારે 3-4 વર્ષથી રાવટી તો 11 વર્ષથી કરે છે, પણ હું 3-4 વર્ષથી આવું છું. દર વખતે આમના હાથના પૌવા બટાકા ખાઉં છું, સેવા પણ કરવી છે.
એ અમારા હરેશભાઈ છે, યાત્રિકને સરસ મજાની જે ટ્યુબ છે એ ટ્યુબનું માલિશ કરી રહ્યા છે. ખૂબ સારી એવી સેવા કરી રહ્યા છે. જે જે યાત્રિકો આવે પગ માલિશ કરવાની સેવા અમારા હરેશભાઈની છે, હરેશભાઈની. અમારા બધા મિત્રો આરામમાં છે, સૂઈ ગયા છે અને સવારના વાગી ગયા છે 6:15, એટલે મિત્રોને બધાને હુવા દઈએ અને ચા બનાવવાનો વારો હવે આપણો આવી ગયો છે. સરસ ગરમા ગરમ ચા બનાવી અને યાત્રિકોને પાયા કરીએ છીએ. ચા છે, પાપડી છે અને પૌવા બટેકાનો નાસ્તો છે. પૌવા બટેકા તો સવારે વહેલા 4 વાગે બની ગયા હતા. 4 વાગે જે યાત્રિકો રોકાણા હતા એમને પૌવા બટેકાનો પ્રસાદ અને ચા આપવામાં આવી. તો હવે અત્યારે થોડીક ગરમા ગરમ ચા બનાવી અને હવે જે યાત્રિકો નીકળે એમને ગરમા ગરમ ચા પાણીનો નાસ્તો આપણે કરાવીએ. ચોટીલા જતા પદયાત્રિકોની સેવા કરતાં કરતાં ચા બનાવી રહ્યા છીએ અને મને એક સરસ મજાની સંતવાણી ભજનમાં ગવાતી ચાની પ્રભાત યાદ આવી ગઈ. ચાતણિયા તો ચાના કેવી એ મનમાં વસી જાય રે, ચાતણિયા તો ચાહના કેવી. આદુ ઉઠને એલચી નાખો અને બરોબર ઉકાળો રે, આદુ ઉઠને એલચી નાખો એને બરોબર ઉકાળો રે. પાલી રકાબી એક કપમાં આપો, પ્રેમે ભરપૂર પાવો રે. ચાતણિયા તો ચાહના કેવી, ચાતણિયા તો ચાહના કેવી, એ મનમાં વસી જાય રે. ચાતણિયા તો ચાહના કેવી, એવી ચા છે ઓ ભાઈ.